નમસ્કાર મિત્રો, હું છું સુજીત ડાબસરા. અત્યારે આપણે એક એવા પરિવારને મળવા આવ્યા છે જે બહુ કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. તો મિત્રો, આપણે અવારનવાર સેવા કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગે છે ફટાફટથી મસ્ત કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, અમે કેવા પરિવારને મળવા આવ્યા છે એ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, એટલે તમને આગળ આગળ ખબર પડતી રહેશે. તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગે છે એ મને ફટાફટથી કોમેન્ટ કરજો. અને હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો હવે આપણે જઈએ એ માજી પાસે અને એ કેવા પરિવારમાંથી પસાર થઈ રહ્યા છે એ હું તમને આગળ આગળ બતાવતો રહીશ. મિત્રો, આ માજી છે જે અત્યારે એમને આપણે મળવા માટે આવ્યા છીએ અને એ આપણી માટે ખુરશીની એને બધી વ્યવસ્થા કરી રહ્યા છે. માજી કામ કરી રહ્યા છે બધું. તો આપણે માજી પાસે જઈશું. અને તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રાભડા ગામે અને એક માજી છે જે અત્યારે એકલા રહી રહ્યા છે, તો આપણે એને મળવા માટે આવ્યા છીએ. તો મિત્રો, હું તમને એના મકાનની વિઝિટ કરાવું અને એ કેવી જગ્યાએ રહી રહ્યા છે અને એમની સાથે આપણે વાત પણ કરીશું. જે પણ આપણે માજીની વેદના છે તે આપણે સાંભળશું. તો મિત્રો, તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ને મિત્રો, આ છે માજીનું મકાન, તો હું તમને આગળ આગળ બતાવતો રહીશ. તો મિત્રો, આ છે જો માજીનું મકાન છે જે આ મકાનમાં રહી રહ્યા છે. તો મિત્રો, આ માજી છે જે એકલા રહી રહ્યા છે.
માં, તમે ઘરમાં કેટલા સભ્યો છો?
ત્રણ જણા છે.
ત્રણ જણ છીએ.
હા,
અને તમારા બાબાથી કામ થતું નથી એવું છે?
નથી થતું, એનો આંચકા આવે છે રાતને દી.
હમ. કાકાથી નહીં તે બહુ નથી થતું.
હવે એને નથી થતું એનાથી હવે કાંઈ.
એ કઈ નથી રહેતું, એ કઈ નથી રહેતું.
હવે કાંઈ નથી કરી શકતા, એના બીપી વધે છે,
એ મારે જે કરતા હતા એ બિચારા હવે હાવ ગયા ઠેકાણે.
બીપી વધવા માંડી છે થોડી થોડી.
તો ઘર ખર્ચને કેમ હાલે માં?
આમ જાય જમવા જાય છે.
હમ હમ.
અહીંયા
એ અમારા ગામમાં બે ચાર દાતારા થયા છે ને, એને રહોડે ખાઈ આવી છે.
રહોડો છે ને ત્યાં જમવા જાય ને ટિફિન લેતા આવે ને એમ ખાઈ આવી.
હું, વલ્લભભાઈ અને આનું બેનું ટિફિન લાવે,
હમ હમ. તો અમે અમારાથી થતી જે મહેનત કરી મદદ કરીએ છીએ,
પૈસા નહીં.
હા હા, તમ તાર કરો.
તો એ અમે તમને હમણાં લેતા આવીએ, આપીએ, બરાબર?
હો.
માજી, કેટલા સમયથી એકલા રહ્યો તમે?
સહી નહીં, એકલા થઈ ગઈ. મારા ઘરેથી ની છે, છોકરો એક છે.
તમને કેટલા સમયથી તમે એકલા રહ્યો?
એકલા નથી, મારા જેઠાણી છે.
એને જલમ વાતનું છે. અમે લગ્ન.
આમાં આપણે સહાય જે મળી છે એ ચીનાભાઈ એટલે અબરારભાઈ ફારૂકભાઈ ડેરૈયા, જે સદાબહારવાળા કહેવાય, એમના તરફથી આપને આજે આ મળેલું છે. તો આપણે એની તે ખુશખુશાલ રહે એવા આશીર્વાદ તમે પાઠવો તો આવા સારા કામ કરવા બીજા તે પ્રેરાય.
હા કરી આવો.
હા, એનું કઈ અભરે ભરશે માતાજી, એને જાજુ દેહે એમ આશીષ દેવાની આપણે.
હા ભાઈ, હા તમ તારે. અને આ ખાવા જશે ને એમ એમ કહ્યું હતું ને, જાય જમવા જાય છે ને એમ એમ કહ્યું ભાઈ ત્યાં જાય ત્યારે.
આ જમાડે છે તો એમ આશીષ ઈ જ દે હો બાપુ. હરતા સરતા એ ભગવાન એનું અભરે ભરશે.
માજી, આ જમવાનું તમે બનાવો?
ના ના, આવે છે જમવાનું.
તો તમારો છોકરા છે?
એમ તો આખે
મારે એક જ
એ આશે
બનાવતા હમણાં નહીં, આખે જ
દીકરો છે.
બનાવે,
બનાવે, એવું હરખું બનાવે.
એ બનાવે કાસું પાકું ને એમ થઈ જાય.
હમ.
સરખું કરી ન હકે બિચારી.
હમ. કામ થાય છે મોડી?
એ હળવું હળવું આ બધું ઘરનું આવું કર્યા રાખે.
આવું થોડું ઘરનું કર્યા કરું હળવું, આમ પગ દુખ્યા કરે ને એટલે હળવું થોડું થોડું કર્યા કરું, પગ દુખે એટલે
હમ. હમ. તકલીફ પડતી હશે ને મને?
તકલીફ તો પડે, શું કરું?
હાલવા ચાલવાની બધી કાઢી પડે.
થોડીક તાહટી પડે, થોડીક હાલવા ચાલવાની એમ કે.
હમ. છોકરા ક્યાં કામે છે?
હા, દાડીએ વ્યો જાય છે.
એ હવે ક્યારે જાય છે એ નકર
મારે એક જ છે દીકરો,
હવે એને હરીફા હોય તો જાય, નહીતર હેઠો હોય ક્યાંય ન જાય.
એમ થાય.
હુઈ રે મેલબા ઘરે નથી જવું લે.
હમ. છોકરો હાચવે છે?
એક જ છે મારો દીકરો, એક દીકરી છે.
એક દીકરો અને એક દીકરી, દીકરી હારે
દીકરી હારે વહી ગઈ છે. મારી એક દીકરી પાછી થઈ છે, મોટી દીકરી બિચારી.
હમ.
એને આવી બીમારી હતી ભાઈ,
એક દીકરો ને એક દીકરી.
એ આવી જતી, એ આ છોકરાની જોડે ઈશ્વરિયા થઈ જતા.
હા, ભાઈ બેન બે છે મારા. એ વાડીએ ગયા છે અમારે.
એને બીમારી છે એટલે બીપી નું ના પણ ધ્યાન
એને બીમારી રહેશે, બીપી વધે છે ને એવું બધું
એ એને
રાખવા જાય.
થાય બાપુ.
હમ.
ધ્યાન રાખીને બેહે મારી.
આ તો ધ્યાન રાખવા જાય છે ભાઈ.
હમ.
એને બે ત્રણ ચાર ઠેકાણા કટકા છે કે કોઈ રાખતું નથી, ત્યાં જાય ધ્યાન રાખે.
નોખા નોખા છે બાપુ, એટલે કોઈ રાખતું નથી ભેગું.
એ કાંઈ
હમ.
મને ખબર,
ધ્યાન રાખીને બેહે વિશે.
કરતા નથી,
મને ખબર છે.
એટલે કહું છું કાંઈ કરતા નહીં બાપા.
તો મળી જેણે આ વસ્તુ આપી છે એના કાંઈક સારા આશીર્વાદ આપજો.
દાદા કરવા બધાને ખબર જ છે.
અને અમે તો ખાલી નિમિત્ત બનીએ છીએ.
આપશું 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 હો. હા ભાઈ, હા
ભાઈને પણ સારા આશીર્વાદ આપજો.
આપજો.
અમને આશીર્વાદ દ્યો કે આવા નવા કાર્ય તમારા બધાની દયાથી અને આશીર્વાદથી અમે કરતા રહીએ.
હા ઓ કાંઈ વાંધો નહીં ભાઈ, આશીર્વાદ.
હમ. અમે તો મળી નિમિત્ત બનતા હોઈએ છીએ. તમારી જેવા લોકો હોય એની પાસે જતા હોઈએ,
હા ભાઈ, હા હા ભાઈ, હા ભાઈ, હા.
અમારાથી બનતી કોશિશ અમે કરતા હોઈએ છીએ. અને આ તો
આ તો ભગવાન નો છે બાપા, કોઈનું નથી હાલતું.
ભગવાન તમારું સારું કરે બાપા, તમે કરશો તમને
મારે
હમ.
ભગવાન જાદુ દે
હે ભગવાન, તમને ભગવાન તો સારું દે, બસ ને લ્યો.
એ તમને મિલકત દે.
બધાયના આશીર્વાદ હોય એના ઉપર જ.
આવાનું તમે ઓલું કરો છો ને, આવાનું જગતનું કરો છો ને, એટલે ભગવાન તમને જાદુ દે.
હા.
હમ. ના,
આમાં દેર છે હગા, હું હગે ની ભોજાય છું.
ના બરાબર
મારે ઘેરેથી પાસા છે
મારા દાદા મારા જેઠ પાસા થયા છે.
એવું છે.
3 વર્ષ
હા, એ સુરત હતા કે જેઠ પાસા થયા.
તે મારે એક જ દીકરો છે, એ સુરત રહેશે.
એ હું છેલ્લા ભાઈ શું છે?
હમ.
એકની માથે બધાને કેમ હાકે, એટલે હું અહીં રહું એકલી.
સમજાઈ ગયા.
ના ના, સુરતનું વસ્તુ એવું જ મળી કે ત્યાં જીવન જીવવું એટલે વાત પૂછોમાં.
મને તો મૂંઝળ ન ગમે.
મને તો આમ એમ થાય કે મને જેલમાં પૂરી એવું લાગે છે.
આય હોય તો એમ થાય બાપુ આપણે કોકનું બાપુ પાળીએ ભાઈ મોઢા કોકના આશીર્વાદ.
એ દાદા રહ્યા એટલા દે કે હાલ ને વ્યા જાય, હાલ ને વ્યા જાય, તો ન્યા ન્યા વૈયા ગયા.
હમ
આપણે બેઠા હોય તેમ થાય કોકના મોઢા પાળી આવે. આ કોઈ ન્યા કોને પાળી આપણે ભાઈ?
હમ
ન્યા કોઈનું ન મોઢું પાળે ને ભાઈ.
અને મારે આમ આ દેર છે કે હું પડખે પડી છું.
અને આમે તે ત્યાં કામકાજ એવું હોય, તમે કેટલાય રૂપિયા રેડો ને તો ઘર પૂરું ન થાય, શું કરવાનું?
આ નથી થતું એટલે જ ને છોકરાને હમણાં પાછો પડી ગયો તો પાછું મોતિયાનું ઓપરેશન આવ્યું, એટલે હવે છોકરાને છોકરો 12 વર્ષ 12-13 વર્ષનો થયો છે ને બેહાર્યો ધંધે શું કરું?
હમ હમ
અને જરૂર ઓલી રાખવી જ પડે ને ભાઈ.
ગુજરાન તો કરવું બધાનું.
રૂમ તો ઘરનું ઘણું ભાડું કે આપણે રૂમ તો ઘરનું નથી ભાઈ, આમાં જમીન નથી.
હવે વીઘોય જમીન નહીં, ઉભડિયા સહી.
હાલો માડી આવજો.
હા, સીતારામ
હા.
સીતારામ સીતારામ.
સીતારામ હો ભાઈ, એ આવજો ભાઈ.
હા મિત્રો, માડીને મળ્યા, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે અમારાથી બનતી મદદ કરી છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવી જ રીતે સાથ સપોર્ટ આપતા રહો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. મિત્રો, મારા વિડીયોને લાઇક નહીં પણ હાઈપ જરૂરથી કરજો, કેમ કે હમણાં નવું ફીચર આવી ગયું છે. તો આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને મારા વિડીયોને હાઈપ કરજો.